ચૈતર વસાવાને મળ્યા જામીન. ચૈતર વસાવા હવે આવશે જેલની બહાર. 3 દિવસ માટે ચૈતર વસાવાને જામીન મળી ગયા છે. ગુજરાત હાઈકોર્ટ નહીં પરંતુ નર્મદા હાઈકોર્ટે ચૈતર વસાવાને આપ્યા છે 3 દિવસના જામીન. વિધાનસભાના સત્રની અંદર હાજરી આપવા માટે 3 દિવસ ચૈતર વસાવા આવશે જેલની બહાર. ઢોલ, નગારા, શરણાઈ અને ડીજે સાથે સ્વાગતની તૈયારીઓ ચાલુ કરી દો. ડેફિનેટલી લાખો આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે તેની રાહ જોઈને બેઠા હતા, પરંતુ ફાઇનલી ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. હવે તમને બધા લોકોને ખબર છે કે વિધાનસભાના સત્રની અંદર ચૈતરભાઈ વસાવાની હાજરી ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા હતા કે મળી જશે, પરંતુ ચૈતર વસાવા હવે આવશે જેલની બહાર. ચૈતર વસાવાની જેલ મુક્તિ થઈ ગઈ છે અને થવાની તૈયારીઓની અંદર છે. ખાસ કરીને શું મળતી માહિતીઓ મુજબ જાણકારી મળી રહી છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ આવી શકે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો, ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, પરંતુ ફાઇનલી ચૈતર વસાવા આવ્યા જેલની બહાર ને લાખો આદિવાસી સમાજના લોકો હવે મિત્રો ઢોલ, નગારા, શરણાઈની સ્વાગતની તૈયારી ચાલુ કરી દો, કારણ કે તમને લોકોને ખબર છે કે 3 દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. નર્મદા કોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા છે, તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો ખુશ થાઓ, કારણ કે ઝાઝા ટાઈમ માટે તો નહીં પરંતુ 3 દિવસ માટે મિત્રો બહાર આવી રહ્યા છે અને 3 દિવસ બહાર પૂર્ણ થયા બાદ 11 તારીખ પણ આવી રહી છે અને 11 તારીખે પણ ચૈતર વસાવાને જામીન મળી જવાના છે અને ઓલરેડી મિત્રો ચૈતર વસાવા બહાર જ આવી જવાના છે. ચૈતર વસાવા આ વખતે જેલની બહાર આવી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક લાખો આદિવાસી સમાજના લોકો ખુશ થઈ રહ્યા છે. વિડીયોને બને એટલો શેર કરી એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવી શકું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.